Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના અતિભરચક એવા ચાર દરવાજા વિસ્તારમાં આવેલા અંબાજીના મંદિર વિસ્તાર દબાણોના પગલે પૂર્વ નગરસેવક અને દુકાનદારો વચ્ચે વિખવાદ સર્જાયો હતો. જોકે પૂર્વ નગરસેવકની વધતી જતી દખલગીરીના પગલે સ્થિતિ વણસતા સ્થાનિક દુકાનદારો દ્વારા આજે દુકાનો બંધ રાખીને વિરોધ નોંધાવ્યો હતો. જોકે શુક્રવારે આ મામલે બનેલી ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. સ્થાનિક ભોગ બનનાર દુકાનદાર પાર્થનો આક્ષેપ છે કે ભાજપાના પૂર્વ નગરસેવક મિનેશ શાહ પોતાનું વાહન લઈને વિસ્તારમાંથી પસાર થતા હતા, ત્યારે કેટલાક દુકાનદારો પોતાની દુકાનની બહાર પથારાઓ નાખીને દબાણો કરતા હતા, જેથી સાંકડી ગલીમાં વાહન લઈ જવું પૂર્વ કોર્પોરેટર મિનેશ શાહ માટે મુશ્કેલ થયું હતું. જેથી મિનેશ અને પાર્થ વચ્ચે બોલાચાલી થઈ હતી, જેથી મામલો તંગ બન્યો હતો, જેને લઈને આજે સ્થાનિક વેપારીઓ દ્વારા દુકાનો બંધ રાખીને પૂર્વ નગરસેવક સામે વિરોધ નોંધાવ્યો હતો.
કાલે જે બનાવ બનેલો છે ઘડિયાળીપુર અંબાના મંદિર કૃષ્ણ શેરી બાગમાં, જે મારા ફાધર જોડે ખરાબ બિહેવ થયું છે. વોર્ડ નંબર વોર્ડ નંબર ચૌદના પૂર્વ કાઉન્સિલર મિનેશ શાહ, જે એને મારા ફાધર જોડે અપશબ્દ બોલ્યા છે, જેથી કરી એમનું આવું અહીંયાથી અહીંયાથી આવું એમનું આવું એન્ટ્રી લીધી, એમને રસ્તો નથી મળ્યો કે કે ભાઈ મંડી છે,
કેવો વ્યવહાર થયો છે?
કોઈ પણ વેપારી આજે બાર કલાક ધંધો કરે છે, બરાબર?
ટ્રાફિક એરિયા છે, કીચોકીચ એરિયા છે, એટલે રસ્તો નથી મળ્યો એમને. એટલે અંદર આવીને મારા ફાધરને જેમ ભાઈ એમ બોલી ગયા.
એમને આવી રીતના આવીને દાદાગીરી કરવી, હેરાન કરવા, અમે કોઈ પણ પબ્લિકને એવું ના કહી શકીએ કે તમે ગાડી પાર્કિંગમાં મૂકીને આવો, બરાબર છે?
એટલે મારા ફાધરે એવું કીધું કે ભાઈ મારો છોકરો છે નહીં, છોકરો બહાર ગયો છે, એટલે હું આવે એટલે હટાવી દઈશ. એટલે મેં એમને જસ્ટ એવું કીધું કે વાંધો નહીં, કઈ એટલે ફોન આવ્યો ફાધરનો કે ભાઈ આવું થયું તો હું રાજમહેલ રોડથી તરત આવ્યો.
કોઈ દૂર નથી. હવે અહીંયા આગળ સેંકડો દુકાન છે.
આવીને મેં ખાલી અભિજીત સોની નામની દુકાનમાં ગયો હું.
એક દુકાનમાં એક દુકાનમાં તમે દેખવા જાઓ, એ દુકાનનો વેપારી પ્લસ એમનો સ્ટાફ, એ લોકો પાર્કિંગમાં ગાડી મૂકશે તો પછી પબ્લિક ક્યાં જશે?
મેં કીધું ભાઈ તું ભાઈ વાત કર. એટલે એ જણે બંને જણે મારા બાપ દીકરા ઉપર બંને તૂટી પડ્યા, ધક્કા મારી મારીને અમને આગળ ખેંચી લાયા, ચલ જતો રહે અહીંયાથી.
પબ્લિક ક્યાં જશે?
અને બીભત્સ ગારો બોલી છે, તોતેર વર્ષના માણસને ગારો બોલી છે આજે પૂર્વ નગર સેવકે અમિનેશ શાહ અને અભિજીત સોનીએ.
તમે તમે એ ફેસિલિટી પ્રોવાઈડ કરો ને. એ કેટલી વાર દુકાનની ગાડી જે ગાડી મૂકી છે, એમની ગાડીના સ્ક્રેચીસ, પછી એમની ગાડીનું નુકસાન, અમુક વાર ગાડી ચોરી થવી, એ બધું એમને નથી દેખાતું?
આજે હદ કરી નાખી છે, એટલે અમારી હદ કરી નાખી છે એ લોકોએ. આજે એ લોકોએ અમને ગદ્દા પર ધક્કા મારે છે, કાલે અમારા પર હુમલો કરી શકે છે.
એમની ડીપીમાં નથી આવતું?
આ હુમલો અમને ખરેખર મારી પણ નાખે છે કે કે ઘડિયાળી પોળમાં ફૂલ દબાણ છે, અમારા એકલાનું દબાણ નથી.
એમની ડીપીમાં આવે છે, અમને હેરાન કરવામાં આવે છે. અમે પબ્લિક જોડે કોઈ પણ દિવસ ઘર્ષણમાં ના ઉતરી શકીએ.
આજે હું એકલો દબાણ કરતો હોઉં તો મને તમે કહી શકો છો. આજે ઘડિયાળી પોળ નહીં, ચાર દરવાજા લઈને આખું મંગલ બજારથી લઈને અવશ્ય વડોદરામાં કોઈ દબાણ એવું નથી, એ મને બતાવો.
એક જ વસ્તુ દબાણ છે. દબાણ કઈ જગ્યાએ નથી સાહેબ? મારા આખા બરોડામાં, અમદાવાદમાં, સુરતમાં
મારે એ જાણવું છે. અમે આજે રજૂઆત બાલુભાઈ શુક્લને કરવાના છે.
આ બંધ કરીને શું મેસેજ આપવાનો છે?
કોઈ કોઈના લારી ગલ્લાના વિરુદ્ધમાં નથી.
આજે બંધ કરીને એક જ મેસેજ આપીશું કે આજે મારી સાથે કોણ નથી ને કોણ છે આજે તમને દેખાય છે.
અમે અહીંયા આગળ પૈસા ખર્ચીને ધંધો કરીએ છીએ, બરાબર? એ લોકોને પણ હક છે ધંધો કરવાનો, બરાબર?
આજે હું સામાન્ય માણસ છું, હું કોઈ મારે હીરો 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 નથી બનવું, મારે હીરો નથી બનવાનું.
તમે પછી એ વસ્તુનું દબાણ છે તમે હટાવશો તો એમની રોજી રોટી માટે તમે શું કરવાના?
મારે મારી સાથે મારી પબ્લિક છે, એ મને આનંદ છે.
ક્યાર સુધી બંધ રાખશો?
એનો તમે જવાબ આપો.
બસ આજે અમે બાલુભાઈને આપી દઈએ, અમે હવે તમને શું વાત કરી છે પછી પોલીસ આગળ જણાવીશું તમને.
એનો એક જ વસ્તુ, કોઈ પણ નાનો હોય, મોટો હોય, વેપારીને હેરાન કરવામાં ના.
ના, પોલીસ કેસ અમે નથી કરવાનો. મારું નામ પાર્થ દવે, ફાધરનું નામ બાલકૃષ્ણભાઈ દવે.
બધાને બધાને ઘર ચલાવવાનું છે. આજની મોંઘ